નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પીએફ ધારકો માટે મોટા ખુશખબર સામે આવી રહ્યા છે. પીએફ ધારકોને હવે સરકારે ફિક્સ વ્યાજ સાથે સાથે શેરબજારના ઉતાર ચઢાવથી પણ છુટકારો આપ્યો છે. તો જો તમે પણ પગારદાર વર્ગના છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. ઈપીએફઓ પોતાના કરોડો સભ્યોને નક્કી વ્યાજદર આપવા માટે એક નવું રિઝર્વ ફંડ બનાવવાનો પ્લાન કરી રહ્યા છે. આ પગલાંથી પીએફ ખાતાધારકો દર વર્ષે ચોક્કસ વ્યાજ મળી શકશે અને તેમને બજારના ઉતાર ચઢાવથી છુટકારો મળશે. આ ફંડને તૈયાર કરવા માટે શ્રમ રોજગાર મંત્રાલય અને ઈપીએફઓના અધિકારીઓ ઇન્ટરનલ રૂપે સ્ટડી કરી રહ્યા છે. બજારમાં એક નિશ્ચિત ભાગનું રોકાણ કરવામાં આવે છે. હકીકતમાં ઈપીએફઓ તરફથી પીએફ ફંડનો એક નિશ્ચિત ભાગ બજારમાં ઇન્વેસ્ટ કરવામાં આવે છે. ઘણીવાર ઈપીએફઓના એક્સચેન્જ ટ્રેડેડ ફંડ અને અન્ય ઇન્વેસ્ટમેન્ટ પર રિટર્ન ઓછું મળે છે. ઈપીએફઓ સભ્યોને પણ આનો ભોગ બનવું પડે છે. જ્યારે શેરબજારમાં ઘટાડો જોવા મળે છે તો આની અસર ઈપીએફઓના ઇન્વેસ્ટ પર મળતી રકમ પર પણ પડે છે. તો ઓછા રિટર્નના કારણે ઈપીએફઓને પીએફના વ્યાજ દર પણ ઘટાડવામાં આવી શકે છે. આ હેઠળ સમસ્યાથી બચવા અંતે ઈપીએફઓ એવું ફંડ બનાવવાનો વિચાર કરી રહ્યો છે જે ઇન્વેસ્ટ પર મળતા રિટર્નને સ્થિર રાખશે. આનાથી પીએફ ખાતાધારકોને દર વર્ષે ચોક્કસ વ્યાજ મળી શકશે, પછી ભલે ગમે તેવી બજારની સ્થિતિ હોય. તો કેવી રીતે કામ કરશે આ ફંડ? તો અહેવાલો અનુસાર ઈપીએફઓ આ યોજના હેઠળ દર વર્ષે મળતા વ્યાજનો એક ભાગ અલગ રાખશે અને તેને રિઝર્વ ફંડમાં જમા કરશે. જ્યારે પણ બજારમાં ઘટાડો થશે અને ઇન્વેસ્ટથી ઓછું રિટર્ન મળશે ત્યારે આ ફંડનો ઉપયોગ કરીને વ્યાજ દરને સ્થિર રાખવામાં આવશે. આનાથી ઈપીએફઓના 7 કરોડથી વધારે સભ્યોને ફાયદો મળશે. તો આ નિર્ણય ક્યારે કરવામાં આવશે? તો અત્યારે પણ આ યોજના શરૂઆતી ચરણમાં શરૂ થઈ ગઈ છે. શ્રમ અને રોજગાર મંત્રાલય અને ઈપીએફઓના અધિકારીઓ આનો અભ્યાસ કરી રહ્યા છે. આગામી 4થી 6 મહિનામાં આના પર ફાઇનલ નિર્ણય લેવામાં આવી શકે છે. અને 1952-53માં આ જ્યારે ઈપીએફઓને શરૂ કરવામાં આવ્યું હતું તે સમયે પીએફ માત્ર 3% વ્યાજ પર મળતું હતું, જે 1989-90માં સીધું વધીને 12% થઈ ગયું અને હવે 2001 સુધી જળવાઈ રહ્યું હતું. આ બાદ સમયે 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 આમાં બદલાવ થાય. અત્યારે 23-24 સુધી ઈપીએફઓનું વ્યાજ 8.25% મળી રહ્યું છે. તો 28 ફેબ્રુઆરીના રોજ મુખ્ય બેઠક યોજાવા જઈ રહી છે. નાણાકીય વર્ષ 2024-25 માટે પીએફ વ્યાજ દરને નક્કી કરવા માટે ઈપીએફઓની કેન્દ્રીય ન્યાસી બોર્ડ સીબીટીની બેઠક 28 ફેબ્રુઆરી થશે. વ્યાજ દર સ્થિર રાખવા અથવા તેમાં થોડો વધારો કરવા અંગે ચર્ચા થઈ શકે છે. જોકે વ્યાજ દરમાં ઘટાડો થવાની શક્યતા ખૂબ ઓછી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.